નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ તેર જૂન બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર એકવીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદી નહીં જોવા મળે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર એકવીસથી ચાર હજાર એકવીસ રૂપિયા, રાયડો અગિયારસો પચીસથી બારસો ને ચોત્રીસ રૂપિયા, એરંડા બારસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા, રજકો આડત્રીસોથી બાવનસો રૂપિયા, ચીકુડી એકવીસોથી ત્રણ હજાર રૂપિયા, મેથી આઠસો પચાસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, રાજગરો નવસો એકોતેરથી એક હજાર પંદર રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી ત્રેવીસો રૂપિયા, અજમો અગિયારસોથી બાવીસો ને બે રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા અને બાજરી ચારસો પંદરથી પાંચસો રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.